સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? તો હાલ અમને આજે ટેરેસ પર હું ને દક્ષુ આપણે શું કરીએ છીએ?
પપોડી ચડાવું.
તો ગાઈસ, અમે પતંગ લઈને આવ્યા છે, તો અમારે કિન્નર બાંધવાની છે. તો પછી મેં દક્ષુ ચગાવીશું પતંગ. બાકી ફિરકી દેખો દક્ષુની કેટલી મોટી છે. દક્ષુ, ફિરકી પકડતો કેવી રીતે પકડવાની? તો આપણે કિન્નર બાંધી દઈએ ગાઈસ, કિન્નર બાંધી દઈએ, પછી આપણે પતંગ ચગાવીએ. So let's go. So guys, હવે અમે પતંગ લાયા છે. આ પતંગને કાના પાડવાના છે અને પછી કિન્નર બાંધવાની. તો પહેલા આપણે કાના પાડીએ.
અને જો બાકસ
બસ બસ બસ, હમણાં નહીં વગાડ, મેં કહું ત્યારે વગાડવાનું. સો ગાઈસ, ફાઇનલી કાના પાડી દીધા છે આપણે. હવે દોરો લઈએ.
હું પડી ગયું.
બાકી ફિરકીમાંથી દોરો લઈએ. હવે કેટલો દોરો છે ખબર નથી.
થઈ દોડ.
દક્ષુ, બહુ મોટી ફિરકી છે તારી દીકા.
હમ શું કરે મામા?
કિન્નર બાંધવી પડશે પતંગ ચગાવવા માટે દીકા.
હમ
દોરો થોડો કાચો લાગી રહ્યો છે એટલે મેં ડબલ કરું છું, જો કે કિન્નર તૂટી ના જાય એટલા માટે.
ડબલ કરીશું આપણે. આ પપોડી વગાડે.
હા દક્ષુ, પીપળી વગાડ, જલ્દી વગાડ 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 વગાડ. ઢંઢેડે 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 ઢંઢેડે. દક્ષુ, અંદર બોલ ને કઈ.
હમ
મામા કિન્યાર બાંધે છે.
કેનિયન બાદે છે મામા.
મારા મામા બહુ સારા છે.
મામા બહુ સારા છે,
એ મારા મામા મને બહુ ગમે છે.
બહુ મને ગમે છે.
જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું બોલે દક્ષુ, જો જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું બોલે.
હમ હમ
દક્ષુ, તને વિશાલ મામા કેવા લાગે?
હા
તને વિશાલ મામા ગમે?
હા
તો ગાઈસ, ફાઇનલી કિન્નર બાંધી ગઈ છે. ખાલી અહીંયા ઉપર ગાંઠ મારવાની છે. તો આપણે ગાંઠ મારી દઈએ. અને આ ગાંઠ કેવી રીતે મારવાની? તો મિડલમાંથી અહીંયાથી પકડવાનું અને આ અને અહીંયા સેમ હોવું જોઈએ.
સિમ્પી
સેમ્પી હોવું જોઈએ, સેમ્પી
નહીં, ટેમ્પો.
શેમ્પો. બાકી દક્ષુ પાગલ છે ગાઈસ. હે દક્ષુ, તું પાગલ છે?
બની ગયો.
યા, તો બની ગઈ છે અમારી કિન્નર, કમ્પ્લીટ થઈ ગઈ છે.
ગમે તે. હવે પતંગ,
સો ગાઈસ, ફાઇનલી અમે કિન્નર બાંધી દીધી છે. એન્ડ પતંગ દેખો, ફ્લાય ડોરીમોન.
હવે પતંગ ચગાવી.
સો હવે ડોરીમોનને ફ્લાય કરાવીએ આપણે, ડોરીમોનને ફ્લાય કરાવીએ. વગાડો તો ગાઈસ, ચલો પતંગ ચગાવીએ. Guys, ready finally. યા, પાછળ અહીંયા દક્ષ, દક્ષ અહીંયા અહીંયા અહીંયા. દસ દોરો છોડ. તો ગાઈસ, ટ્રાય કરીએ પતંગ ચગાવવાની. દીકા દોરો છોડો, એટલે છોડો ઉપર છે તો પતંગ ચગે નહીં, ઉપર નહીં જાય. પવન છે ને એટલો બધો.
ઉડાડો.
હા, ઉડાઈએ ઉડાઈએ. જો હવે પતંગ ચગાવી દે, પણ પવન બિલકુલ છે નહીં, તો પતંગ ચગી તો ખરી પણ પાછી ઉતરી. પતંગ ચગી હતી ને દક્ષુ, બહુ ઊંચે ગઈ હતી.
નાચ કર દો.
ચલો પતંગ ચગાવતા શીખવાડો. ચલો આ પકડ લે, લે અહીંયાથી અહીંયા કર, મૂકી દે પતંગ પકડ. મેં આમ કહું ને આમ નાખજો ઉપર. હા,
પછી ચગાવ.
પકડો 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 પકડો. ગાય તૂટી ગઈ યાર, તમારી પતંગ તૂટી ગઈ છે. થોડો દોરો કાચો પડ્યો.
આ પતંગ તો
શું કરે તું, શું કરે? એ પતંગ જતી રહેશે એવી રીતે જતી રહેશે પતંગ.
પતંગ, હાલો પતંગ ચગાવીએ આપણે.
હા ચલો ચગાય. તો ગાઈસ, ફાઇનલી જુનાગઢમાં આવીને આપણે પતંગ તો ચગાવી જ દીધી. પવન છે ને એ અલગ વાત છે, બાકી પતંગ ચગાવવાની કોશિશ ફૂલ ચાલે છે. દક્ષુ યસ, પવન આવે જલ્દી. દક્ષુ રેડી? ખેંચો. યા ખેંચો ખેંચો, હવે કર્યું. હા, ફાઇનલી અમે પતંગ ચગાવી દીધી છે. સવાર કરતા હમણાં ગિરનાર ક્લીન દેખાય છે, તમને બતાવો. એ જે દેખાય છે ને ગિરનાર છે અને પતંગ ચગી રહી છે ત્યાં. ને આ દેખો સૌથી બેસ્ટ. ને આ અમાર પાગલ છોકરી,
અહીંયા જો, આ અહીંયા ચગાવે તો આવું આવું ચગાવવું છે.
તારે નથી ચગાવી પતંગ? કેવી રીતે ચગાવવાની આવડી ગઈ ને તને? લાઈ મેં અપાવું. ચલો દોરો પકડો, દો આમ પકડવાની, ઊંધી પકડીશ, આમ આમ. દોરી મન તારી સાથે લઈ લે. હા હા બસ બરાબર. ડાઈ છોકરી, ઊભો રહેજે.
ઉડાડું.
હા ઉડાવો. એ આવડી.
નહીં તો
લે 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 લે.
કરો.
હા, કરો.
પછી
પાછી કર્યા. ઊભો રે, ઊભો રે. ડોરેમોન થોડો રડે છે. ઊભો રડે છે ના, હસે છે. ચાલો,
ઉડાડું.
હા, ઉડાવો.